ભણવાની કોઈની કોઈ ઉંમર હોતી નથી. 86 વર્ષીય એક એનઆરઆઈ દાદાએ આ કહેવતને સાર્થક કરી બતાવી છે. અમેરિકામાં સ્થાયી થયેલા મૂળ આણંદ જિલ્લાના નિસરાયાના વતની મહેન્દ્ર ઉર્ફે મેઘ પટેલે 86 વર્ષની વયે અમેરિકાની યુનિવર્સિટી ઓફ ટેક્સાસમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે. બહુમુખી પ્રતિભા ધરાવનાર મેઘ પટેલ ઉંમરની સાથે કંઈક ને કંઈક શીખતા રહ્યા છે અને પોતાના જ્ઞાનનો લાભ અન્ય લોકોને મળી શકે તે માટે યુટ્યુબ પર મેઘજી કોર્નર સાઇટ ધરાવે છે, જેના પર હું કેવી રીતે મુક્ત બન્યો, હું રસી કેમ નથી લેતો, હું માસ્ક કેમ નથી પહેરતો અને ઝીરો વોલ્ટ ઉપચાર જેવા વિષયો પર વિડીયો અપલોડ કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે 86 વર્ષની વયે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કરનાર મેઘ પટેલે વર્ષ 1962માં અમેરિકાની આઈબીએમ કોર્પોરેશનમાં કમ્પ્યુટર પ્રોગ્રામર તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. વર્ષ 1939માં આણંદ જિલ્લાના નિસરાયા ગામમાં જન્મેલા મેઘ પટેલ નાનપણથી જ પ્રતિભાશાળી વ્યક્તિત્વ ધરાવતા હોય શાળા અને કોલેજમાં અભ્યાસમાં અને રમતગમત ક્ષેત્રે અનેક પુરસ્કારો મેળવ્યા હતા. વર્ષ 1957માં ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે બોમ્બે ભવન્સ કોલેજમાં મેટ્રિક કરતી વખતે રમતવીર તરીકેની તેમની સિદ્ધિઓને માન્યતા આપવા માટે વિશિષ્ટ પદક એનાયત કર્યો હતો. વર્ષ 1960માં ગુજરાત યુનિવર્સિટીમાં સિવિલ એન્જિનિયરિંગમાં બીએસ સાથે સ્નાતક થયા બાદ ઉચ્ચ અભ્યાસ માટે યુએસએ ગયા. યુએસએમાં યેલ યુનિવર્સિટીમાં સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગમાં એમએસ થયા બાદ યેલ ખાતે મેઘ પટેલનો પરિચય ઉભરતી કોમ્પ્યુટર ટેકનોલોજીની ક્રાંતિ સાથે થયો અને તેમને કોમ્પ્યુટર સિસ્ટમની ડિઝાઇનિંગ અને પ્રોગ્રામિંગ માટે અનેરું આકર્ષણ હતું, જેના પગલે મેઘ પટેલ વર્ષ 1962માં આઈબીએમ કંપની સાથે જોડાયા અને વર્ષ 1965માં આઈબીએમ કંપનીએ મેઘ પટેલની કાર્યક્ષમતાઓને ઓળખીને તેમના સહિત સાત કર્મચારીઓને આઈબીએમ દ્વારા એટેચ સપોર્ટ પ્રોસેસર વિકસાવવા પસંદ કરવામાં આવ્યા હતા. વર્ષ 1965માં એએસપી આઈડિયા માત્ર ડ્રોઈંગ કન્સેપ્ટ હતો, જે આખરે બિઝનેસ એપ્લિકેશન માટે ડ્યુઅલ પ્રોસેસરના કાર્યક્ષમ મહત્વીકરણ માટે ઉદ્યોગ સ્વીકૃત બન્યો. એએસપી પ્રોજેક્ટ બાદ મેઘ પટેલ એસીટી કન્સલ્ટિંગ કંપનીમાં જોડાયા અને તેમણે આઈબીએમના સિમ્યુલેટર અને સેમ્યુલેટરની ડિઝાઇન માટેની જવાબદારી સોંપવામાં આવી હતી. વર્ષ 1967માં મેઘ પટેલે એક અમેરિકન યુવતી સાથે પોતાના ગામમાં આવીને લગ્ન કર્યા. વર્ષ 1969 સુધી એસીટી સાથે રહ્યા બાદ વેલ્સ ટીપી સાયન્સે મેઘ પટેલને ટેકનિકલ હોદ્દાના પદભાર સંભાળવા કહ્યું ને આ જ વર્ષમાં તેઓએ કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ પણ બન્યા. વર્ષ 1973માં આર્થિક મંદી અને કોર્પોરેટ અમેરિકામાં કન્સલ્ટન્ટ માટે કાયમી ભરતીનો ગુણોત્તર વધારવાના નિર્ણય વચ્ચે મેઘ પટેલે પટેલ કન્સલ્ટન્ટ કોર્પોરેશનની સ્થાપના કરી, જે એક સોફ્ટવેર કન્સલ્ટિંગ ફર્મ હતી.
કોમ્પ્યુટર કન્સલ્ટિંગ બિઝનેસમાં પૂર્વ યુએસએમાં મેઘ પટેલ પ્રથમ ભારતીય હતા. બિઝનેસની સાથે મેઘ પટેલને સંગીતનો પણ શોખ હતો, જેની માટે તેઓએ 5 વર્ષ સુધી શાસ્ત્રીય ગાયન પણ કર્યું. 61 વર્ષની વયે તેઓએ વિશ્વ વિખ્યાત સારંગી વાદક ઉસ્તાદ સુલતાન ખાન સાથે ગઠબંધન કર્યું હતું. વર્ષ 2001માં તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી અમેરિકાની મુલાકાત લીધી ત્યારે એક કાર્યક્રમમાં વડાપ્રધાન દ્વારા જ લખાયેલી કવિતાનું મેઘ પટેલ દ્વારા પઠન કરવામાં આવ્યું હતું. 79 વર્ષની વયે મેઘની સ્થૂળતા, ડાયાબિટીસ, બાયપાસ, બીપી, કોલેસ્ટ્રોલ જેવી સમસ્યાઓનો નિવારવા માટે સ્વ અભ્યાસ શરૂ કર્યો. 80 વર્ષની વયે પોતાના જ્ઞાનને પોતાના પર લાગુ કરીને 45 પાઉન્ડ વજન ઘટાડ્યું અને પોતાની બીમારીઓમાંથી છુટકારો મેળવ્યો. 81 વર્ષની વયે મેઘ પટેલને વિશ્વની શ્રેષ્ઠ 300 યુનિવર્સિટી પૈકી એક લિંકોન યુનિવર્સિટીમાંથી Professional Training on Advance Nutrition થેરાપીમાં સ્નાતક થયા, તેમજ 82 વર્ષની વયે એનઆઈસી અને ડબલ્યુઆઈએસીના સભ્ય બન્યા. 83 વર્ષની વયે મેઘ પટેલે ઇમરજન્સી અને પેઇન મેનેજમેન્ટમાં પ્રમાણપત્ર, શ્રીધર યુનિવર્સિટી દ્વારા પ્રમાણિત કંપન ઉપચાર અને હાલમાં અદૃશ્ય ઉપચારના અન્ય વિવિધ સ્વરૂપોનો સક્રિયપણે અભ્યાસ કરી રહ્યા છે.
આપે સૌથી ફર્સ્ટ સ્ટેજમાં ડિગ્રી મેળવી છે. વિચાર કેવી રીતના આવ્યો, અનુભવ કેવો રહ્યો?
વિચાર તો એટલા માટે આવ્યો કે હું કમ્પ્યુટર ફિલ્ડમાં 1962થી, એ વખતે કમ્પ્યુટરનું નામ ઇન્ડિયામાં તો કોઈ પ્રોફેસર કે ટીચર કે કોઈ કંપની સાંભળેલી નહીં. એટલે પણ આટલા બધા એક્સપિરિયન્સ પછી, એટલે જ્યારે કમ્પ્યુટર ફિલ્ડ ઇન્ફન્સી સ્ટેજમાં હતું, એટલે કે બાળ અવસ્થામાં હતું, ત્યારે મેં કમ્પ્યુટર ફિલ્ડ જોઈન કરેલું. અહીંયાથી હું બેચલર્સ ડિગ્રી સિવિલ એન્જિનિયર બન્યો, અમેરિકા જઈને માસ્ટર્સ ડિગ્રી લીધી અને ત્યાર પછી એક વર્ષ મેં સિવિલ એન્જિનિયરમાં જોબ કરી અને ત્યારે આઈબીએમ જે કમ્પ્યુટર બનાવતા હતા એ લોકોએ ઇન્ટરવ્યૂ માટે આવેલા યુનિવર્સિટીમાં. મેં ઇન્ટરવ્યૂ આપીને મને હાયર કર્યો. ત્યારથી હું કમ્પ્યુટર. હવે મારા એક ફ્રેન્ડ છે, એમની સાથે વાત કરતો હતો એમ તો એમનો છોકરો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, તો એમણે મને કહ્યું અને બ્રોશર મોકલ્યું અને મને બિલકુલ ખબર ના પડી કે આ શું છે. એટલે મને આમ થયું કે હું આટલા બધા વર્ષોથી, 60 વર્ષથી કમ્પ્યુટર ફિલ્ડમાં છું અને મને કેમ ના આવડે? એટલે પછી યુનિવર્સિટી ઓફ ટેક્સાસની હું જોઈન થયો એ ડિગ્રી માટે. પણ એ ડિગ્રી લેતા બહુ હાર્ડ પડી મારે. અત્યારે 100 100 કલાક વાંચવું પડતું હતું સ્ટડી કરીને, કારણ કે મને કોલેજ જોડે જ વર્ષો થઈ ગયેલા અને પ્રોગ્રામિંગ કરે 40 વર્ષ થઈ ગયેલા, એટલે બધાથી હું દૂર હતો. અને મારી કંપની હતી, મારી કમ્પ્યુટર ફિલ્ડ હતી, કમ્પ્યુટર સોફ્ટવેર એન્જિનિયરિંગ ફર્મ હતી, જે અમેરિકામાં હું પહેલો ઇન્ડિયન ઈસ્ટ કોસ્ટ ઓફ અમેરિકામાં કન્સલ્ટિંગ કંપની કર્યું. એટલે આનાથી દૂર હતો, એટલે પછી મેં જોઈન કર્યું. અને પછી મને તો કેટલી વાર પહેલાં પહેલાં મહિનામાં એમ થયું કે હું છોડી દઉં, કારણ કે બહુ જ હાર્ડ, બહુ જ હાર્ડ વર્ક. પણ પછી રાતના 2 વાગે એમ થાય કે મારાથી ના થાય તો કોઈ ના થાય, એટલે કેમ ના થાય? તો બીજે દિવસે પાછું હું શરૂઆત કરી અને 100 કલાક જે કંઈ, એક વખત તો મેં 36 કલાક નોન સ્ટોપ સ્ટડી કરેલો, સવારમાં ઉઠીને. બીજે વખતે બે બે દિવસ સુધી નોન સ્ટોપ વાત. એટલે એકવાર તમને ઇન્ટરેસ્ટ પડી જાય અને તમારે કરવું જ છે તો કરી, ગમે તે ઉંમર. અને મને નથી લાગતું કે હું 85 વર્ષનો છું, મેન્ટલી મને એવું નથી લાગતું. એટલે એજ તમને લાગે, પણ હું હજુ પાછો જઈને પણ એનું આનું કન્ટિન્યુ કરીશ, કારણ કે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ફિલ્ડ એવું છે કે એક મહિનામાં કંઈ ને કંઈક નવું નીકળે અને એ રીતે રહેવાનું છે. એટલે જઈને પાછા બીજા ક્લાસીસ શરૂ કરે. પણ આ જે ડિગ્રી મેં લીધી તે કોલેજમાં યુનિવર્સિટી ઓફ ટેક્સસ યુનિવર્સિટીમાંથી લીધી. તો જ્યારે ગ્રેજ્યુએશન થયું ત્યારે બધા સ્ટુડન્ટ્સ હતા, હજારો સ્ટુડન્ટ્સ હતા, ઓનલાઈન હતું આ બધું. એ લોકો છક થઈ ગયા કે મેં આ કર્યું, કારણ કે એમને જ બહુ ડિફિકલ્ટ લાગ્યું. 40 વર્ષના છોકરાઓ, 35 વર્ષના છોકરા, 50 વર્ષના, એમની સાથે હું કમ્પીટ અને તમે કેવી રીતે કરીએ એમને ખબર. એટલે એ લોકોએ મારા પર આર્ટિકલ લખ્યો અને એ લોકોએ વિડીયો પણ બનાવ્યો છે મારી સાથે દોઢ એક કલાકનું ઇન્ટરવ્યૂ લીધા પછી, અને 180 કન્ટ્રીઝમાં એ લોકો એ વિડીયો મૂક્યો અને મિશ્રાનું નામ પણ આવી ગયું, મિશ્રા ગામનો આ એટલે કેટલા બધા છોકરા યંગસ્ટર્સના ઉંમર થઈ આ એ લોકોને પણ જાગૃત કરે, અને જે યંગસ્ટર હતા એ લોકો પણ એમના લાગ્યું કે ના, ભણવા જેવું છે, એટલે જેને વધારે હાયર ડિગ્રી માટે અને નવી નવી વસ્તુ કરી. એટલે there is no age limit. ભણવા માટે એજ લિમિટ નથી. 100 વર્ષના હોય તો પણ તમે સ્ટડી કરી શકો.
યસ, દાદા એ શિક્ષણનો જીવ છે. દાદા લગભગ હું માનું ત્યાં સુધી 18 વર્ષની ઉંમરે હતા ત્યારે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે એમને બેસ્ટ સ્કોલર સ્ટુડન્ટનો એવોર્ડ બોમ્બેમાં મળ્યો હતો. ત્યારબાદ દાદાએ બેચલર ડિગ્રી ઇન્ડિયામાં પૂર્ણ કરી, પછી ઉચ્ચ અભ્યાસ માટે માસ્ટર ડિગ્રી માટે જ્યારે યુએસ ગયા, એ પછી ભણવામાં એમણે ક્યારેય પાછું વળીને જોયું નથી. હાલ એમની ઉંમર લગભગ 87 યર્સ છે. દાદાએ 86 વર્ષની ઉંમરે હમણાં હાલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં અમેરિકાની ટેક્સાસ યુનિવર્સિટીમાં એમણે પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું અને હું માનું છું ત્યાં સુધી સૌથી મોટી ઉંમરે 86 વર્ષની ઉંમરે એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કરવું એ કદાચ આ દુનિયાની પ્રથમ વ્યક્તિ હશે. અને મને ખ્યાલ છે ત્યાં સુધી ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં પણ દાદાનું નામ આ દિશામાં લખાશે, એ પર મને પૂરો ભરોસો છે.